મિત્રો, ગોપાલભાઈ ઇટાલિયા જો ગણેશભાઈ ગોંડલ અથવા મિત્રો વાત કીધો જયરાજભાઈ જાડેજા ગોંડલ વિરુદ્ધ ચૂંટણી લડે તો મિત્રો શું થશે? તમને બધા લોકોને ખબર છે કે ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની અંદર જીત્યા બાદ ઘણા બધા લોકો હવે ચર્ચાઓ કરી રહ્યા છે કે જો ગોપાલભાઈ ઇટાલિયા ગોંડલ વિરુદ્ધ ચૂંટણી લડે તો મિત્રો શું થશે? સુનામી આવશે. જી આ મિત્રો, વાત કરી તો તમને લોકોને ખબર છે કે ભાજપ તરફથી મિત્રો જયેશભાઈ જાડેજા છે અને જો મિત્રો આમ આદમી પાર્ટીની ટિકિટ મિત્રો ગોંડલની અંદર જાય તો મિત્રો શું થશે? ગોપાલભાઈ ઇટાલિયા ગોંડલ વિરુદ્ધ લડી શકે તો મિત્રો વાત કીધો ગુજરાતની અંદર ભાઈ આ સૌથી મોટી ચૂંટણી કહેવાશે, કારણ કે તમને લોકોને ખબર છે કે ગણેશભાઈ ગોંડલનું અને મિત્રો જયેશભાઈ જાડેજાનું મિત્રો ગોંડલની અંદર સારું એવું નામ છે અને મિત્રો વાત કીધો ત્યાંના લોકો તેમને પણ સપોર્ટ કરશે, કરશે અને કરશે જ. અને ગોપાલભાઈ ઇટાલિયા જો ભાઈ ગોંડલ વિરુદ્ધ ચૂંટણી લડવા મેદાનમાં આવે તો મિત્રો વાત કીધો આ સૌથી મોટો ધડાકો કહેવાય તો પણ ખોટું નથી. હવે મિત્રો આવશે તો નહીં એવું નથી લાગતું કે આવશે જ, પરંતુ મિત્રો વાત કીધો આપણે એક વિચાર કરી છીએ કે જો તેમની વિરુદ્ધની અંદર મિત્રો જો ગોપાલભાઈ ઇટાલિયા જાય તો મિત્રો શું શું થઈ શકે છે. એક તરફ મિત્રો હશે ગણેશભાઈ ગોંડલ, જયરાજભાઈ જાડેજા, એક તરફ હશે મિત્રો એકલા ગોપાલભાઈ ઇટાલિયા. અને મિત્રો આ વાત કરીએ તો કિરીટ પટેલ ઉપર ગોપાલભાઈ ઇટાલિયા ભારે પડ્યા છે, એ માટે મિત્રો વાત કરીએ તો લોકો ચર્ચા કરી રહ્યા છે કે ગોંડલ વિરુદ્ધ જશે તો શું થશે? જશે તો નહીં, પરંતુ આપણે અંદાજ લગાવી શકીએ છીએ કે મિત્રો વાત કરીએ તો જો આવું થયું હોય તો મિત્રો શું આ સૌથી મોટી ચૂંટણી કહેવાશે? કારણ કે ગોપાલભાઈ ઇટાલિયાને પણ ઘણા બધા લોકો સપોર્ટ કરશે અને જયરાજભાઈ જાડેજાને પણ મિત્રો ઘણા બધા લોકો સપોર્ટ કરશે. કટોકટી આ સૌથી મોટી મોટી ચૂંટણી થાય તો પણ ખોટું નથી. પરંતુ મિત્રો વાત કરીએ તો 2027ની અંદર આપણે જવાનું રહેશે કે શું મિત્રો વાત કરીએ તો વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા હારે ને તો જ મિત્રો વાત કરીએ તો ગોંડલ વિરુદ્ધ લડવા જઈ શકે છે. બાકી તમને લોકોને ખબર છે કે વિસાવદરની અંદર હવે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા હારશે એવું મને નથી લાગી રહ્યું. બાકી તમને શું લાગે છે? વિડીયોને બને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વિડીયો તમારા સમક્ષ હું લાવતો છું. ધન્યવાદ.